નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ટેમ્પલ બેલ વાહનમાંથી બેટરીની ચોરી કરનાર શખ્સની નીલમબાગ પોલીસે મુદ્દામાલ સાથે dharapakad કરી છે. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા ઘરે ઘરે કચરો ઉઘરાવવા માટે ચાલતા ટેમ્પલ બેલ વાહનમાંથી બેટરીની ચોરીની ઘટના બનતા કોન્ટ્રાક્ટર દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. નીલમબાગ પોલીસે તપાસ હાથ ધરી વાહનમાંથી બેટરીની ચોરી કરનાર વડવા વિસ્તારમાં રહેતા રોહન રાજુભાઈ ચૌહાણની ચોરી કરેલ બેટરી સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.